આ એક બધા અલગ અલગ કલરો છે અને આ એક છે પાટિયું. જો બરાબર એને વચ્ચે મૂક્યું છે. બેસી જાઓ સીધા. ચલો, હવે કલર લીધો અને તમને બધાને તો જલેબી ભાવે છે ને, એના જેવી એક જલેબી હું પાટિયા પર બનાવું છું. પછી એ તમારે બધાએ કરવાની છે, બરાબર? બરાબર બધાએ જોશે. હા, જોયું? બનાવું બનાવું જોઈએ. ચાલી. હા, એ બની. હા, એ ચાલી ચાલી ચાલી. એ અરે બાપરે, તો મોટી બની ગઈ. થઈ ગઈ સરસ સરસ. ચાલો, હવે તમે બધા બનાવશો? હા, બધાને હું એક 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 કલર આપીશ. જો તમે અહીંથી નજીક છો એટલે તમારે અહીં જલેબી બનાવવાની, તમારે અહીં બનાવવાની, તમારે અહીં બનાવવાની. હા, ચાલો, હું પહેલાં આ લૂછી નાખું એટલે તમને બધાને જગ્યા મળે ને. હમ હા, ચલો એક તમે લઈ લો. થોડા આમ ખસતા ખસતા આવી જાઓ એટલે તમને ફાવે ને જલેબી બનાવવાનું. આમ ખસો ખસો થોડા, તમે થોડા આગળ આવતા રહો. ચલો, બધાનો હાથ પહેલા કરો તો બધા પાટિયા સુધી પહોંચે છે. ચલો, શું કરીશું આપણે? પહેલા બરાબર વચ્ચે મૂક્યો ચોક. તમે કયા હાથથી લખો છો બધા? કયા હાથથી લખો છો?
ડાબા હાથ.
જે હાથથી આપણે લખતા હોઈએ ને એ જ હાથથી ચોક પકડો બધા. ચલો ચલો, ફરી કરો કરો કરો. જો સરસ સરસ ગોળ ગોળ કરવાની છે. જો ઉભા રહો, હાથથી કોઈ નહીં લૂછે. જો ભાઈ જો, અમની સરસ સરસ બનવા લાગી છે. જુઓ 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 જુઓ. ચલો, બીજા કોની થાય છે સરસ સરસ?
આગળ હોય.
જો અમની કેવી સરસ સરસ બની ગઈ. હવે ચલો તમે પણ કરો. પહેલા ચોક વચ્ચે મૂકીશું આપણે, પછી આમ આમ ગોળ કરવાનું. જો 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 કરો.
ડાબા હાથ સે લખે.
ચલો, હા, સરસ સરસ સરસ. જાઓ જાઓ જાઓ.
અને એક
હા હા, ઉભા રહો એક મિનિટ, પાછું આપણે સાફ કરી લઈએ ફરી. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હાથથી કોઈ નહીં લૂછે. જુઓ પહેલા બરાબર જુઓ બધા. ચલો ફરી એકવાર બધા જુઓ. જો ચોક વચ્ચે મૂક્યો, જુઓ બધા નીચે જુઓ. સરસ. જો ચોક પહેલા મૂક્યો વચ્ચે, પછી બનાવો. જુઓ એ, હા, સરસ સરસ સરસ.
આપણે બનાવીએ, ચલો.
ચોક ખાલી ગોળ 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 કરો એટલે સરસ સરસ જલેબી બની જશે. હાથથી ના લૂછો બેટા, કરો. ચલો જો જો જો, એમની પણ સરસ સરસ ચાલી. હા, જો જો જો, થોડી થોડી જગ્યા આમ કરો, આજુબાજુમાં કરો, હાથથી નહીં. તમે બીજી બનાવો અહીંયા. હા, બીજી કરો.
ચલો, એટલે ચોક આપું છું.
મારી ગાડી કાઢી આવશે.
સરસ.